નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું Hemant Rajput, youth president, Aam Aadmi Party. તો મિત્રો, આજે છે એકાદશી, એટલે કે નિર્જલા એકાદશી, અને લગભગ સૌરાષ્ટ્રની અંદર જેને ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો, તેના વિશે આજે વાત કરીશું મિત્રો, કે ભીમ અગિયારસ કેમ મનાવવામાં આવે છે, તેનું વ્રત કેવી રીતને કરવામાં આવે છે, એના વિશે આજે આપણે થોડીક વિડીયોની અંદર ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો આપણી ચેનલની અંદર તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી કરીને આપણો વીડિયો છે તે તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને જોવા મળશે મિત્રો. તો શરૂઆત કરીએ નિર્જલા એકાદશી, અને આપણે સૌરાષ્ટ્રની ભાષામાં ને કહેવામાં આવે છે ભીમ અગિયારસ. અલગ અલગ જગ્યામાં અલગ અલગ નામથી પણ આ એકાદશી છે તેને ઓળખવામાં આવે છે. તેના વિશે આજે થોડાક ડીપની અંદર ચર્ચા કરીશ, થોડાક ઇતિહાસની અંદર લઈ જઈ અને તમને જણાવીશ કે આપણે ભીમ અગિયારસ છે તે કયા કારણસર આપણે છે તે મનાવીએ છીએ. તો મિત્રો, મહાભારતનો એક પ્રસંગ આવે છે. એ પ્રસંગની અંદર જ્યારે જંગલમાં જે રહેતા હોય છે પાંચ પાંડવો, ને ત્યારે પાંચ પાંડવો, પાંચાલી અને તેમના માતાશ્રી જે કુંતા માતા, અને એક દિવસ એવો આવે છે જ્યારે નિર્જલા એકાદશી એટલે કે અગિયારસ, તેને વ્રત રાખવાનું હતું. તે સૌથી પહેલાં ચાર પાંડવો અને પાંચાલી અને તેમના માતા કુંતામાં જે છે આ વ્રત રાખ્યું હતું, અને ભીમ છે.